રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 8 જેવું થયું છે અને હમણાં તો ઠંડી બહુ પડે ને, એમ થાય હજી જીરીક વાર સુઈ જાય, હજી જીરીક વાર સુઈ જાય, આ તો તડકો નામી સડી જાય એમ કરતાં કરતાં. અને આજ જો ઝાકર હબાવની આવલ છે, હજી આ જીરામાં પાણી પાણી થઈ ગયેલ છે, તમને દેખાતું તો હશે. યાર વો ફોન આવે જરાક. મિત્રો, આપણે વાત કરતા હતા જીરામાં પાણી પાણી, વચમાં કોલ આવી ગયો તો આપણે લાડવા ખાવા જવાનું થાય, લગભગ કાલ જવું પડે એમ જ છે. તો જીરામાં જો ઝાકરના હિસાબે હાવ પાણી પાણી થઈ ગયું હે, એટલે હવે આને કંઈ પાણીની જરૂર નથી, ઝાકરના પાણીથી જ બધું થઈ જાય. તમે જોઈ શકો છો. આજે 13 તારીખ થઈ ને આપણે 11 તારીખે વાવણું કરેલ છે અને કાલે એક રાઉન્ડ દવાનો લીધો. કાલનો વિડીયો ના જોયો હોય કઈ દવા થઈ તો જોઈ લેજો. નાનકડો વિડીયો બનાવ્યો કારણ કે હમણાં નેદવાનું હાલે એટલે બહુ ટાઈમ નથી મળતો. અને આ બાજુ બાપુ બકાલું નેદે, જરાક હમણાં જાય પછી આપણે હીરાવ લઈ અને વાં થોડાક ક્યારા છે ને નેદવાના, એ નેદી આવી. એ ઉની ખૂણામાં રહી ગયા દોઢ બે ક્યારા થાય કલાક બે કલાક જેવું, એ નેદી લઈ પછી પાહતરા જીરામાં અરુડા ઉપાડવાના થાય એવું કરી. અહીંયા લહણ ને દો હું
હા, ખાવું જો હે ને.
કદી પાયું તું?
આ જીરું ખાઈએ તો
તો ઘણા દી થઈ ગયા,
થઈ ગયા.
તો લગભગ 17-18 દી થઈ ગયા.
ના, એટલા દિવસ નહીં થયા.
હા, 18 દીનું જીરું હતું તેથી પાયું તું. આજે 32 દીનું થયું, 2 ઈ ને 4 ને 14 દી થયા.
હા, એટલા દિવસ થયા. એ ફેરી તો પાછું ઠીક આમાં વાયરું.
ડુંગળીનો રોપ રહી થઈ ગયો, મને બીક હતી ભરી જાય અહીંયા, વાંધો ના આવ્યો. હવે શું થાય?
હવે ખાઈ નાખે.
અને કાબુલી સીણામાં જો મીંડા ફૂલ ઉગડવા પારવા પારવા. અને આ બાજુ મેથીમાં તો જો ઝાકર બેઠી હબાવની, પાયલ હતું ને, પાણી પાયેલું હોય એટલે ઝાકર વધારે બેસે ને. એમાં શું છે, ભેજ ભેજને ખેંચે, હેઠો જમીનમાં ભેજ હોય ને એટલે ઉપરથી ભેજ વધારે ખેંચે. એટલે જીરા પાયલ હોય ને એમાં ઝાકર આવે ને તો નુકસાન નહીં કરે, બહુ વડા જીરા હોય ને તો. બાકી ઝીણા ઝીણા જીરામાં વાંધો ના આવે.
આમ ક્યાં વાંધો?
આવામાં ગણ બહુ કરે, કાંઈ વધતી જો આ જીરા. પણ આમાં રોગ જીવાત આવી ગયો, મહીન પોપટી ની હું આવ્યા રાખીએ. અવરિયું હોય ને તો જ ઝાકર આવે ને ઝાકર આવે તો ગણે કરે ને જીવાત આવે. બાકી ભૂર હોય ને ભૂર તો જીવાત ના આવે. હાલો તો હું હીરાવેલો, પછી આપણે વાં નદવાનું બાકી છે એ નદી આવી. અને તમે વિડીયોમાં જોયા રહેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હમણાં આપણે લગભગ 7-8 દિવસે બહુ વિડીયોમાં જમાવટ નથી લેતું, પણ હવે ધીરે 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 કરીને થઈ જાય હરાડો. આ બાજુ શું કરે છે માં?
માલને પાસે હમણાં વિસરે ગયું.
એ નેવરા બપોર સુધી તો ટૂંકમાં નેવરા થાય જ નહીં. દૂધિયાદામાં ખેતી કામમાં જે ટાઈમ મળે ત્યાં આવે કલાક દોઢ કલાક, પછી વળી
પરિવારમાંથી નવરી માં થાય.
આ જવતા ટેણ ટેણ કરે અટાણામાં. ઓલી ક્યાં ગઈ? ઓલી ઝીંકી પાડી અહીંયા જોઈ લ્યો ને, કેમ બાકી સેફટી, ફૂલ સેફટીમાં ક્યાંય કૂતરું બૂતરું જઈ ના શકે. એ રી એ ટાઈટ ટાઈટ કરતા શીખી ગયા બધા. પાય કે નથી પાય?
આવી છે
ત્યાં શું ને આ લંબે
જીભડી લબડબ પાવા આવ્યો.
જીભ કેમ કરે? જીભ કેમ કરે?
પીવા હારું કા વાર છે મોટી ટાઈટ પડી જાય જરાક વાર પછી પાછું
જીભ કાઢે જીભ.
દૂધ ગરમ કરી દે.
હવે આને બારી બાંધી હોય તો મારી ભેંસું ભેગી બાંધી હોય તો અહીંયા બોર થઈ જાય બિસાડી એકલી એકલી. અહીંયા જો માખી વધારે હે,
માખી કઈ
તો ઉમણી બાંધી હોય તો ભેંસું ઢારી.
થોડીક વાર બાંધી હોય તો
હાલો એને જગ્યા બદલાવું હોય બિસાડીને અહીં એકલી ને એકલી મજા ના આવે પછી.
કૂતરા ને નાની હોય ખાઈ જાય.
તો મિત્રો અત્યારે વાગી ગયા 10:30 ને હીરાવી બીરાવીને કમ્પ્લીટ થઈ અને નેદવા આવ્યા. એક ક્યારો પુગાડી દીધો, હવે દોઢ ક્યારો ખાલી રહ્યો હે. અહીંથી વાં પૂગી જાય ને ત્રણ જણા. નેદવાનું આગતરું જીરું પૂરું. અને આ બાજુ દિનેશભાઈ દવા પાછી સાથે પૂછીને કીવાની દવા સાથે એની ખડની દવા જો થોડાકમાં સાઈટી હતી, તમને ખબર તો પડી જતી હોય કારણ કે બધું પીરું પડી ગયું, જીરું ખડ ને બધું કાયદેસર હેડો નથી સાટી ની લીલકાઈ અને સાટલ છે એ પીરું પીરું લાગે. હવે અટાણે કીવાની સાટ હોય, સાટલ છે એમાં જ સાટે પાછી, ખડની હોય કે જીવાતની હોય તો હવે પૂછીને તો ખબર પડે. માટી મંડાણો હોય ને જીરાની હાલત બગાડી નાખી ની. હા હો, એવું કેવું થઈ ગયું.
દીવાની સાઠ
બારે પ્લે
બારે હવે કાં લઈએ,
બારે પ્લે છાંટી છે દવા.
ખડની જ છે.
તાર ના હવે રિકવરી કરવી જોઈએ ને, આ બેવડું વરી ગયું એને
ઈ રિકવરી હવે ઘડીકમાં નહીં થાય, ના થાય.
ટ્રાય કરીએ તો થયું આપણે.
તું હે ને બી બી નહીં, થોડાક દી જારો બધે મારી જ જા.
ના બીએ ખાવ, આમાં શું પીવાનું હોય?
હા ઈ આ ઓલું છે, જીરાની સિઝન છે અને એવું કંઈક હતું.
થાય તો ઠીક છે, નકર થયું. હા,
હા
એ ઓલું કાલ ટાઇટલ ભારી હતો, મેં ભાઈ શું મજા આવી ગઈ જરીક વાર.
હે એમ
હહણ આવ્યો એકલો એકલો આવ્યો તો એ નેદવું પડે લાલા એવું કઈ હતું. શું તો ભૂલી ગયો હું.
હા ઈ હતું તો ખરું, હું ભૂલી ગયો. આ જીરું કેટલા દિવસનું થયું?
આ 17 તારીખે આવ્યું હતું આપણે, એનું પાણી એમાં આપ્યું હતું ને આજ તારીખ.
એટલે વાંધો જરાક ને 30 દીનું થઈ ગયું હોત ને જીરું
હા,
તો વાંધો ના આવત, પણ હવે શું થાય, ભગવાન ભગવાન. અને
એટલે તમે ટ્રાય કરી હતી ને એટલામાં
હવે નથી છાંટવી,
ના છાંટવી ને ઓલી બાજુ.
થોડાક દી જારા હજી.
હા, હવે છે ને 4-5 દી જારવી.
જીરું હોય ને 8-10 દિવસ આવું થઈ જાય, કોરહી બોરહી નહીં પછી એમ કરતા ભાઈ
પછી આ એમ કે છે બધા થાય બહુ નાનું.
થાય બહુ, પાછો બગાડે ના આવે. એક ફેરે ઓલું શું કહેવાય, આ ગ્રોથ બધો રોકાઈ જાય એટલે પાડું નાખી જાય હબાવ, પછી વાંધો ના આવે જીરાને. અને આ ખડમાં નથી લાગતી દવા.
ના, એમાં ના લઈ ગયો,
એ ગધડીનું બહુ કહેવાય, આ ખડ જ નથી ખૂટે એમ. જો હાર્યું પાછું આને આમાં મડી એટલે કટકા કટકા થતા જાય, કઈ હાથમાં જ ના આવે.
એ જ ઉપાડવું અઘરું છે ને, એમાં જ ના લઈ ગયો. એ ઓલો ખરપો કે રાખે ને ભેગું તો ભલે, બાકી ઉપડે નહીં.
મારે આવું છે હવે એ ધીરે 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 ઓછું કરી.
આમાં છે ને પાછું આપણે થોડાક દી પછી નેદાવી નાખવું, એટલે બધું હતું તે રહી ગયું એ ઉપડી જાય બધું.
આ એક જ ખડમાં નથી લાગતી, બાકી બધું તો ઓલું થઈ.
હા, બાકી બધે એમ લાગે એકમાં જ નથી લાગતું. વેલની બેલની તો ઘાઈ જાય.
વેલીની તો ગઈ ગઈ,
આમાં જો કારિયામાં બહુ જોઈ એવું નથી લાગતું.
ઓછી પડતી હે દવા.
13 ml નાખી, એથી વધારે ડકેલ હતી, ડકેલ આવદામાંની
દવા કઈ છે દવા? અદામાની, અદામાની ડકેલ કામ જાણે.
13 ml નાખી, હવે એથી વધારે નાખે જીરું જાય પડે.
જીરું મોરું તો બહુ પડી ગયું. હા પીરકાય સેટથી.
ખબર પડે ક્યાંથી ખબર પડે જો એટલે આમ દવા છાંટેલી છે.
હા
ઠાકર ઠાકર
ઠાકર ઠાકર, બીજું કઈ થાય નહીં હવે.
જોયું છે, ખતરો થાય.
અને એ તો ખૂટે એમ જ નથી,
કન્ટેન્ટ મળે ને, કન્ટેન્ટ જીરાની પથારી
કંટન જડે. અનુભવ અનુભવ
જીરું વયું જાય એનું
અનુભવ થાય ને અનુભવ.
અનુભવ થાય હો કે વવાય કે ના વવાય,
હા આ કરાય કે ના કરાય કે
હાલો હવે એક પંપ હજી થાય.
તો આ કેવાની સાટ હવે
આ રિકવરીની છે ને જીવડી હોય એની છે મોનોકોટોપટોસ.
રિકવરી એમને આવી જાય થોડાક દી.
આ એગરા વાળા હું પાછા કઈ ના લે ને તમે આમ નહોતું કર્યું.
હા, એગરા વાળાને હું હાઈલો રહી બધું.
હા
એ તમે કાલે જ કીધું હતું એગરા વાળા કમાયા વાળા ખેડૂત શું.
ખાલી નેસ નીકળી તો એ જબલું ભરીને પકડાવી દે એમ ખાલી નીકળી આવે.
હા, આ ટ્રાય કર તો એ કે આપણે ટ્રાય જ કરવાની રહીએ.
હા આજે એ કહેતા હતા કે દવા છટાઈ ને બે દી પહેલા જ કહેતા હતા આ છટાઈ નીકળાવી જાય.
બારી રાખે જ એની. હાલો તો આપણે આવ્યા હે ઘેર મહેમાન, તો ચા પાણી પી લઈ, પછી ઓર દોઢ હશે બપોર સુધી ખૂટાડવાનું છે આપણે.
હાલો.
ઊંધાના વાગી ગયા 3, આપણે જીરું બધું આગળ તો હેલાઈ ગયું હે. અને હવે આપણે ગાડી બે સમજી તું ખટાઈ ગયેલ પીડીને અને ગામમાં લઈ આવી આજ બાંધીને. પાવર જ નિકાલતો પ્લગમાં ના ઉપડે. હાલો ખોટો ટાઈમ વેસ્ટ થાય, બાંધી આપણે ઓલી નવી ગાડીમાં પછી લઈ જાય.
7-8 વાગે મારે.
તો મિત્રો ગામમાંથી અમે આવી ગયા હોય, બાપુની ગાડીમાં હે ને કોઇલ ભરી ગઈ હતી, એન્જિન પર કોઇલ આવે ને 4 કોઇલ આવે, એમાંથી એક કોઇલ ભરી ગઈ હતી, અમે કરીને થઈ ગઈ કમ્પ્લીટની ગાડી. અને મારી ગાડીમાં પણ ભેરા ભેરા આપણે પાણીથી સર્વિસ કરી નાખી. આમ તો ટાઈમ હતો નહીં એટલે પાણીનો ફુવારો મારી દીધો. કે દીને એમને ધોકામાં આપણે વાટ પડ્યા હતા ને તે દીને એમને ધૂળવાળી ભરી હતી, ખાભો મારવાનો બધા આવતો નહોતો. એટલે આજ ભેગે ભેગ મેં કીધું હાલો આને ફુવારો મારી દે. ને કાલ લગભગ 99% લગ્નમાં જવાનું છે, એટલે વિડીયાનું કંઈ નક્કી નથી. જવાનું છે મારી કાલ હે સાંભળે નહીં સગડી હાલે એટલે લગભગ જવાનું થાય, તો વિડીયાનું કંઈ નક્કી નથી. નકર મળી કાલે પાછું ફરીને વ્લોગમાં, ત્યાં સુધી આવજો.